આયા હોય છે ને ખમા કહેવાનું છે. હું બાવળાની અમાર બે બધા ઓલા કેટલા ગણ છે? 9. હાથ છે ભાઈ.
જય માતાજીને જય દ્વારકાધીશ. કેમ છો બધે? મજામાં ને મજામાં જ ઈશો. અને આજે છે આઈટમ, એટલે આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે. બેડલા શક્તિમાના દર્શન કરવા જવાનું છે. અને ના જઈને તો આવતો રહ્યો, દર્શન કરીને આવતો રહ્યો. અને મેં કીધું વિડીયો બનાવી નાખો આજે. અને અમારા ભઈકાભાઈ જુઓ, એ હે હું એને જોઈને હે ને વિડીયો બનાવવા આવ્યો પાછો. એ અહીંયા હું જોતો, ઓય જુઓ તો ફોનમાં માથે કામ કરતો હતો. અને અમારે સુટકી અને અમારે બધું એન પા બધું હાલ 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 છૂટકો. હા હા, ખારી થઈ ગઈ તે હમણાં વિડીયો બનાવવા આવ્યો ને ત્યારે. હાલે બાજુ તારે બાજુ હે નીંદ નથી નાખી ને એટલે આજ જુઓ માથાકૂટ થવાની. ઓય એ ભાઈ કા નીંદ નાખ દેતો તું. હવે હવે કામ કર હાલ. અને આ કામ જ નથી કરતો. ઉભા રહ્યો હમણાં જો ઊભો ઓળા કોયડા. એ કામ કર. હા હાંધી હાંઠી ભેગી કરવાની છે. અને પોતે ભાઈસિંહ જુઓ. એ તારા આવવાનું માતાજી પગે લાગવા? હા આવવાનું હે? આમ હરખો જવાબ દે, ફોન મૂક દે.
હા, આવવાનું.
ક્યારે આવવાનું?
હાંજે હોય ને અત્યારમાં
હાંજે પાકું?
પાકું પાકું.
હાંજે આવવાનું એમ કે. હવે હું તો અત્યારે જાઉં છું. મેં તો દર્શન કરી લીધા, પણ તમને દર્શન કરાવીશ. અને આ હાંઠી ભેગી કરવાની ભેગા.
હાલ કરાવી.
હમ હું કાંઈ કામ નથી કરાવવાનો.
તો
હું અહીં ગાડી દેવા આવ્યો હતો ને હવે હોન્ડા લઈને જવાનું આપણું.
હા, બુજા ZX9R.
હા તાર કાંઈ કેવું હવે?
બ્લેક કરી દેજો,
લાઈક કરી દીજો. હાલો
ફોલો કરી નાખજો.
ફોલો નહીં, સબસ્ક્રાઈબ કરી નાખજો એમ. અત્યારે આપણે આવી ગયા બેડલા અને અમારા સાગાભાઈ મળી ગયા. કેમ સાગાભાઈ સારું ને? અને માવો સોરે સાગાભાઈ. આપણે તો કાંઈ ખાતા નથી, નકર માગી લેવી. હાલ હાલ. અને હાલો માતાજીના દર્શન કરાવી તમને. અને ઘણા બધા હે ને જો કામ કરે કાકા અને ભાઈઓ હંધાઈ. હમણાં તમને દેખાડી, પેલા માતાજીના દર્શન કરાવી દેવી એકવાર. જો આઈન પા કામ કરે હંધાઈ, એના પાસે દેખાડી. આપણે પેલા માતાજીના દર્શન કરાવી. અમે હંધાઈ જોડાઈ રહીજો. હા
હે, તો માતાજીને જોવાનું.
અને અવાજ આવી આપણે ભાઈઓ જોવા એન પા કામ કરે હંધાઈ તલવટ આઈન પા ખાંડે છે. કાકાને આને જો ગરમી સડી ગઈ, એન પા હું જોવો તો અમારા વિમલભાઈ જો બગાવું ગઈ.
ભાગતો ને તારો ડો ગળવાર હાથ થઈ ગયા હવે ઉપર.
હંસરાજભાઈ કેમ હાલચાલ કેમ હે ભાઈ?
એક નંબર, એક નંબર.
એક નંબર, તો વાંધો નહીં. અને અમારા જયેશ કાકાની જોવા એન પા પૂરો થઈ ગયો તમારો વારો. હા, હંધાઈ આને થાકી ગયા આમાં એટલે ઊભા થઈ ગયા.
આપણે નથી ખાવી જરદો ભાઈ.
કેરોડે જો આ ખાંડી ખાંડી.
હવે આ તમારા હાટુ કઈ બાપ ગાન નું અહીં કડો શું કે મગાવું વાત કરો.
તો લાખા જાય છે કે
અમારો વિમલભાઈ નો વારો ન થયો આમાં ખાંડવામાં.
તો તલ આખા જાય કે તો
હા,
પેલા મને દે તું બે
ખાંડતા નથી હરખું. જો સાય કરે ને ગળ કાપે એ હાલે એમાં ભાંગી જાય.
નથી ભાંગતા તો ગાંગડા.
કાંઈ નહીં ભાંગી જાય. એ ભાઈ હે ને ખોટે ખોટી મહેનત કરે.
એક ખાઈણી તું તો ખાઈને વારો આવે તો આવે ને કાંઈ નહીં. હાલે તું આય.
હેલો ગાઈસ, હાલો આવી ગયા ભાઈ બન બસ.
ઈ માઈ ની હોન્ડા.
અને આઈન પા જો નારિયેળ ને એવું ફોલાઈ ગયું હે. હાલા આઈન પા જમવાનું બનાવે હે. આમાં શું હે ખીચડી, ઓલ બાજુ હે ને લાપસી બનાવે. હવે જી બનાવે એ મને જ નથી ખબર. હમણાં થોડીક વારમાં જવા માતાજીને જમાડી દે અને પછી હે ને તમારે બે જણ જમવા પ્રસાદી લેવા. એટલે હા ભાઈબંધ હે ને કેરુના કે હે કે તમે હરખો વિડીયો બનાવો અમારો.
નમસ્તે.
હા એમ બોલ બોલ, તને ફાવે એ બોલ. હાલ કે ગાયરું સિવાયનું બોલ. હાલ હા ગાયરું જ નથી બોલવાનું, બીજું બધું બોલ. હાલ
મજામાં ને?
શરમ થાય ભાઈ.
આ ભાઈ નો લઈ લો.
આયા લે, આયા લે, હાલ હાલ જા ભાઈ બન ભાગે હે. ઓય આયા લે,
શરમાઈ ગયા ભાઈ.
એ શરમાઈ ગયો. અને અમારા ભાઈઓ ને જો આ ઊભા થઈ ગયા, કામ નથી કરવું ને એટલે. એ કામ કરવા જા ને તું, કામ કરવા આવ્યો શું લેવા આવ્યો?
ઘડીક તો બહાર જવા દે.
ના એમ નો હાલે.
5-6 તો ખાંડી ના. માર તો આને એક માર તો.
એ મારે તો હું આમ નાખ દઉં ઓલામાં.
કેટલા ના?
કેમ ભાઈ બન સારું
માર તો એક માર, એક માર લે.
બૂટ
હા એમ માર હજી એક. એક નંબર છે હું.
ચાલુ જ છે.
33.
ભાગો.
ખાયા હોય છે ને ખમા કહેવાનું છે. હું બાવળાની અમાર જય વડા બોલા.
કેટલા ગણ છે? 9. હાથ છે ભાઈ. લાડિયા અલમારી તેનો કહટ્યો છે ઈ તો કે મને આજે એક બે વર્ષથી ભૂલી ગયો હોય, ભૂલી ગયો, મારો ભૂલની ગાંઠ નો વાલતી હાલ દે લાવસન. કોણ છે વસન? કેટલા ગણનું છે?
10.
હે?
10. 10.
10 નથી.
6.
6 છે ભાઈ. જો શેનો તને કહટ્યો છે કે ખમા હાલ લાય મારી વધો વધે છે બોલ.
તો 9 જોઈ છે, એમાં 7 જ છે. 11 છે, 11.
11 છે. જો જોજો ભાઈ.
છે છે ભાઈ.
લાલ જાય ખમા કહેવાનું છો. લે મળી.
ખમા.
લે મળી.
આપણો ભાઈ માતાજીએ પગે લાગીને વી આવ્યો છે અને જોવો તમે હોન્ડાને મોરે મોરો દઈને આવ્યો છે. એ પીડ્યો આજે. અત્યાર લગીન તો મેં ભાંગ્યું, હવે એ મોરે મોરો દીધો. આ બેવડી વાર દીધી એંગલ પાછી. હાલો આપણા ભાઈને પૂછવી હવે.
જોવી કેમ કરે. લાગ્યું તો હે થોડું ઘણું, ઢીસણમાં લાગ્યું હે, હથેળીમાં લાગ્યું થોડુંક. હા પડે ભાઈ, તોય ભાઈ હે ચા જ પીવે હે નકરો. હું જયેશભાઈ, હું જયેશભાઈ, શું થયું?
હેલો ગાઈઝ, કાંઈ નહીં, પાણી દીધો હોન્ડા. મોરે મોરો દાબીને આવ્યો. જુઓ, ભીષણ સોલ નાખ્યો, આ પગમાં લગાડ્યું થોડું અને બીજું હથેરીમાં હાલે સાજ આપ્યું. માતાજી પગે લાગીને આવતો હતો ને હોન્ડા ગયું હેઠું, એમાં કઈ દેખાણું નહીં, કાંઈ નહીં, હેઠો પડી ગયો ડફરે. હાલો એ ચા પીવા દેવા, મામલો મેદાને આવી ગયો. હાલે અને ગરમ ગરમ બહુ લાગે હાસમાં. આ અત્યારે ન લાગતો હોય તો સારું, શિયાળામાં બરે હે. મેં કુલર ચાલુ કર્યું. હા હા હા, બરે બહુ ગરમી સડાઈ દીધી આજ તો.